શૌર્ય, સદભાવ અને એકતાની યાત્રા એટલે તિરંગા યાત્રા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પ્રેરિત હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાષ્ટ્રપ્રેમની ભાવના અને સૌ નાગરિકો સાથે ધારાસભ્ય કિરીટસિંહ ડાભી દ્વારા પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. ત્યારે આ યાત્રા દેશપ્રેમના એક અનોખા પ્રતીક સમાન બની રહી હતી. તિરંગો હાથમાં લઈને વિશાળ જનસાગર ગૌરવ સાથે લોકો જોડાયા હતા. તો ઉર્જા, ઉમંગ અને ઉત્સાહ સાથે દરેક લોકો હાથમાં રાષ્ટ્રધ્વજ સાથે આ યાત્રામાં જોડાયા હતા. દેશભક્તિના વાતાવરણમાં આયોજિત તિરંગા યાત્રામાં દેશની સુરક્ષા માટે બલિદાન આપનારા દરેક વીર જવાનોને યાદ કરવામાં આવ્યા હતા. તો આ તિરંગા યાત્રામાં ધોળકા તાલુકા પ્રાંત અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, ધોળકા ભાજપ પ્રમુખ સુનિલભાઈ પટેલ, નગરપાલિકા ચીફ ઓફિસર પ્રાર્થનાબેન રાઠોડ, પ્રમુખ અશોકભાઈ મકવાણા, કારોબારી ચેરમેન કિંજલબેન જોશી, મહામંત્રી લાલભુભાઈ રાણા, મેહુલભાઈ રામી, મહિલા મોરચાની ટીમ, આગેવાન, કાર્યકર્તાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધોળકા પોલીસ સ્ટાફ, સરકારી અધિકારીઓ, શાળાના વિદ્યાર્થીઓ, ધોળકા કોલેજ એનસીસી કેડેટ, શૈક્ષણિક સંસ્થાઓના શિક્ષકગણ તેમજ પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ઇદ્રિસ શેખ સાથે CN24 news, ધોળકા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.